નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, એકસો સાસઠ કિલોમીટરની ઝડપે એક ભયંકર વાવાઝોડું આવી રહ્યું છે. વિત્તીય નામના આ વર્ષ સૌથી મોટો અને શક્તિશાળી વાવાઝોડાનો સામનો કરવા તૈયાર છે. સાવચેતીના ભાગરૂપે હવાઈ મથકો બંધ કરવામાં આવ્યા છે, શાળાઓમાં રજા આપવામાં આવી છે, લોકોને સુરક્ષિત સ્થળો પર ખસેડવામાં આવ્યા છે. આ વાવાઝોડું ખૂબ જ ઝડપીથી આગળ વધી રહ્યું છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે વિત્તીય નામના સરકારે ગઈકાલે રાત્રે નિવેદન આપ્યું હતું કે આ અત્યંત જોખમી અને ઝડપી વધતું વાવાઝોડું છે. કાજીકી વાવાઝોડાના કારણે ભારેથી અતિભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનની ઘટના બની શકે છે. હવામાન વિભાગે જણાવ્યા પ્રમાણે હાલ વાવાઝોડું કેન્દ્રીય તટથી લગભગ એકસો પચાસ કિમી દૂર હતું. અંદાજિત છે કે આજે ગમે ત્યારે આ વાવાઝોડું ટકરાઈ શકે છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે દક્ષિણ ચીન સમુદ્રનો લાંબો દરિયા કિનારો હોવાથી વિયેતનામના ઘણી જ વાર ત્યારે જોખમી વાવાઝોડું બહુ બની શકે છે, જે ઘાતક પૂર અને ભૂસ્ખલનનું કારણ બને છે. વિયેતનામ સરકારે જણાવ્યું હતું કે આ વાવાઝોડું કાજીકી ગયા વર્ષ આવેલા યાગી વાવાઝોડું જેટલું શક્તિશાળી હોઈ શકે છે, જેમાં લગભગ ત્રણસો લોકો માર્યા ગયા હતા અને ત્રણ પોઈન્ટ ત્રણ કરોડ ત્યારે મિત્રો ડોલરની ત્યારે અજબ સંપત્તિનું નુકસાન થયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.